નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે જે lokrakshak દળની એક્ઝામ લેવાય છે તેનું સંપૂર્ણ પેપર સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોઈ લઈએ છીએ. તો શરૂ કરતાં પહેલાં એક નાનકડી રિક્વેસ્ટ છે કે તમે હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય અને ચેનલમાં નવા હો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ તમે આવા જ વિડીયો તમારા માટે લાવતા રહીએ છીએ. અને સરકારી નોકરીની તમામ અપડેટ્સ માટે આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુનું બેલ આઇકોન જરૂરથી દબાવજો, જેથી કરીને આવનારા અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો શરૂ કરીએ. પહેલો, મૂળભૂત અધિકારના રક્ષણ માટે રીટનો ઉપયોગ કરવામાં આવે છે, નીચેનામાંથી કઈ રીટ નથી? તો જવાબ આવશે ડી, ઉપરોક્ત તમામ રીટ છે. પોલીસે ધરપકડ કરેલ વ્યક્તિને કેટલા કલાકમાં મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરવા પડે છે? તો 24 કલાક. સુપ્રીમ કોર્ટનું કયું ઐતિહાસિક જજમેન્ટ કામકાજના સ્થળે કામ કરતી મહિલાઓની જાતીય સંતામણી અટકાવવા માટેની માર્ગદર્શિકા આપે છે? તો સુહાના જજમેન્ટ. કયો વેદ સૌથી જૂનો મનાય છે? ઋગ્વેદ. અણુશક્તિનો સ્ત્રોત નીચેનામાંથી કયો છે? તો યુરેનિયમ. જો લોલકને ચંદ્ર ઉપર લઈ જવામાં આવે તો તેના એક ડોલનનો સમય વધે. પોલિયો શેનાથી થાય છે? વાયરસ. અજંટા ઇલોરાની પ્રખ્યાત ગુફાઓ ક્યાં આવેલી છે? મહારાષ્ટ્ર. શિવાજી કોને વાઘના નખથી માર્યો હતો? તો અફઝલ ખાન. વાસ્કો દ ગામા ભારતમાં દરિયા માર્ગે આવનાર પ્રથમ યુરોપિયન હતો, તેના માટે કયું વિધાન સાચું નથી? તો તે ડચ હતો. નીચેનામાંથી કઈ લડાઈથી ભારતમાં બ્રિટિશ શાસનનો પાયો નખાયો? તો પ્લાસીની લડાઈ. જય હિન્દ અને ચલો દિલ્હીનો નારો કોણે આપ્યો? તો સુભાષચંદ્ર બોઝ. આઝાદી પછી પ્રથમ વખત ભારતમાં સામાન્ય ચૂંટણીઓ કયા વર્ષે યોજાઈ? તો 1951. ભૂદાન ચળવળના પ્રણેતા કોણ હતા? વિનોબા ભાવે. અટીરાનું આખું નામ જણાવો. તો Ahmedabad Textile Industry Research Association. Kedarnath ક્યાં આવેલું છે? તો ઉત્તરાખંડ. કઈ ધાતુ પ્રવાહી સ્વરૂપે હોય છે? મર્ક્યુરી. ડાયાબિટીસનું નીચેનામાંથી શું કારણ છે? તો શરીરમાં ઇન્સ્યુલિનનું ઓછું પ્રમાણ. સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિમા કેટલી હોય છે, કેટલી ઊંચી છે? તો 182 મીટર. તાજેતરમાં ઇન્ડોનેશિયામાં યોજાયેલ એશિયન ગેમ્સમાં ગુજરાતની સરિતા ગાયકવાડે કઈ દોડમાં ગોલ્ડ મેડલ જીત્યો છે? તો 4x400 metre relay. રાત્રે આકાશમાં અંધારું થવાનું કારણ શું છે? તો પૃથ્વીનું પોતાની ધરી પર પરિભ્રમણ. સૂર્યના નજીકથી દૂરના ક્રમમાં નીચેનામાંથી ગ્રહો માટે કયો ક્રમ સાચો છે? તો સી, બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન. જેસોર અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? તો બનાસકાંઠા. નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? તો મહીસાગર રતન મહાલ અભયારણ્ય, કેમ તે દાહોદમાં આવેલું છે. સિકલ સેલ એનિમિયા રોગનું કારણ શું છે? તો આનુવંશિકતા. મહી નદી ઉપર ક્યાં બંધ છે? તો વણાકબોરી અને કડાણા બંને છે, એટલે ઉપરના બંને, સી ઓપ્શન આવશે.
ગુજરાતના ઘણા શહેરોની નદી કિનારે વસેલા છે. નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? તો ઔરંગા અને મહેમદાબાદ, કેમ તે ઔરંગા નદીના કિનારે વલસાડ છે. રાજ્યો રાજધાની પૈકી નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? તો અરુણાચલ પ્રદેશ, દિસપુર. 29નો જે ઓપ્શન છે એમાં ડી આવશે, 23, 25 અને 27. 30માં એ આવશે. 31, જીડીપી એટલે શું? તો ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ, એ આવશે. બીસીસીઆઈનું પૂરું નામ? તો Board of Control for Cricket in India. 33, આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પિચની લંબાઈ કેટલી હોય છે? તો 22 યાર્ડ. 1983ના ક્રિકેટ વર્લ્ડ કપમાં ભારતે ફાઇનલમાં કઈ ટીમને હરાવી? તો વેસ્ટ ઇન્ડિઝ. ત્રણ માણસો ઘરમાં ઘૂસીને ઘરના લોકોને ધમકી આપીને ઝવેરાત લઈ જાય છે તો તેને આઈપીસી મુજબ કયો ગુનો કહેવાય? તો લૂંટ કહેવાય. મોહને બેદરકારીથી વાહન ચલાવીને રોડ અકસ્માત કર્યો. આઈપીસીની કઈ કલમ મુજબ એણે ગુનો કર્યો છે? તો તેને આઈપીસી ની 279 કલમ મુજબ ગુનો કર્યો કહેવાય. 37, ભારતના રાષ્ટ્રીય ધ્વજની લંબાઈ પહોળાઈનું પ્રમાણ શું હોય છે? તો આમ જનરલી 3.3:2 હોય છે, પણ એ ઓપ્શન નથી એટલે 2:3 પણ સાચો જ કહેવાય. 38, ભારતના ઉપરાષ્ટ્રપતિ કોની સમક્ષ શપથ લે છે? તો રાષ્ટ્રપતિ. કટોકટી દરમિયાન કયો બંધારણ સુધારો થયો હતો? 42મો. કયા બંધારણીય સુધારાથી મતદાન કરવાની ઉંમર 21થી 18 થઈ? તો 61માં બંધારણ સુધારણામાં કરવામાં આવ્યું. HTML એટલે શું? તો હાઇપરટેક્સ્ટ માર્કઅપ લેંગ્વેજ. 42માં જે શ્રેણી છે 11, 16, 23, 32, 43, તેમાં 56 આવશે. 43માં પ્રશ્નની જે શ્રેણી છે 1, 6, 15, 28, 45, એમાં 66 આવશે. 44માં પ્રશ્નની જે શ્રેણી છે 2, 10, 30, 68, તો એના પછી 130 આવશે. 45માં પ્રશ્નમાં 34, 18, 10, 6, 4, પછી 3 આવશે જવાબ. 46માં જે પ્રશ્ન છે એમાં ભૂલ છે એટલે એનું તમને કદાચ ગ્રેસિંગ મળી જશે. 47માં પ્રશ્નમાં એ જવાબ આવશે 158. 48માં પ્રશ્નમાં જવાબ આવશે 60. 49માં જવાબ આવશે -10. મોહન એક લાઇનના બંને બાજુથી 18મા નંબરે બેઠેલો છે, તો આ લાઇનમાં કુલ કેટલા વ્યક્તિઓ બેઠેલા હશે? તો જવાબ આવશે 35. 51માં જવાબ આવશે VTT.
52માં જવાબ આવશે ડી YKPFQY. 53માં જવાબ આવશે બી OZFD. 54માં જવાબ આવશે ડી CYPRF. 55માં જવાબ આવશે C ATNAF. 56માં જવાબ આવશે ડી MNJOPM. 57માં જવાબ આવશે એ VWPL. 58. એક વ્યક્તિ 3 કિલોમીટર ઉત્તર દિશામાં જાય છે, પછી ડાબી બાજુ વળીને 2 કિલોમીટર જાય છે, તે ફરી ડાબી બાજુ વળીને 3 કિલોમીટર જાય છે, તે પછી જમણી બાજુ વળીને સીધો ચાલે છે, તો તે હવે કઈ દિશામાં ચાલે છે? તો તે જવાબ આવશે પશ્ચિમ. કેમ કે તે પહેલાં ઉત્તર દિશામાં જાય છે, ત્યાંથી વળીને ડાબી બાજુ 3 કિલોમીટર જાય છે, પછી પાછો વળીને ડાબી બાજુ જાય છે અને પછી જમણી બાજુ વળે છે, એટલે આ પશ્ચિમ દિશા હશે. તો એ રીતે છે. 59. એક ગુપ્ત ભાષામાં એને ઝેડ લખાય છે, તો બીને વાય લખાય છે, તો ડી કેવી રીતે લખાય? તો ડબલ્યુ. 60. પ્રકાશ પાદુકોણ કઈ રમત સાથે સંકળાયેલા છે? તો દીપિકા પાદુકોણના ફાધર છે, તો એ બેડમિન્ટન સાથે સંકળાયેલા હતા. 61. અમદાવાદ અને દિલ્હી વચ્ચે રેલ માર્ગે આશરે કેટલું અંતર છે? 1000 કિલોમીટર. માનવ શરીરનું સામાન્ય તાપમાન કેટલું હોય છે? 37 ડિગ્રી સેલ્સિયસ. માઇક્રોસોફ્ટ કોર્પોરેશન મુખ્ય મથક ક્યાં આવેલું છે? વોશિંગ્ટન. જ્યારે ભારતને 1947માં આઝાદી મળેલ ત્યારે ઇંગ્લેન્ડના પ્રધાનમંત્રી કોણ હતા? એટલી હતા. એ એ બીની બહેન છે, સી એ બીની પત્ની છે, ડી એ સીની સાસુ છે, તો એના દીકરા અને ડીના પતિ વચ્ચે શું સંબંધ છે? દાદા પુત્રનો. એ અને બી ભાઈઓ છે, સી એ એનો દીકરો છે, ડી એ બીના પિતા છે, તો ડીના પત્ની સાથે સીનો શું સંબંધ છે? તો પુત્ર. એ એ બીની પત્ની છે, સી એ એનો ભાઈ છે, ડી એ સીની સાસુ છે, તો ડીની પુત્રી સાથે એનો શું સંબંધ છે? તો ભાભી. 7 વ્યક્તિઓ એક લાઇનમાં ઊભા છે, તો આમાં જણાવવાનું છે કે બી અને ડી વચ્ચે કોણ હશે? તો સી હશે. 7 વ્યક્તિઓ એક સીધી લાઇનમાં ઊભા છે, તો આમાં એમ જાણવું છે વી અને યુની વચ્ચે કોણ હશે? તો એમાં ટી હશે. 70માં 6 વ્યક્તિઓ એક ગોળ ટેબલ ફરતે બેઠા છે, તો સીની જમણી બાજુ કોણ બેઠો હશે? તો વાય હશે. 71. 6 વ્યક્તિઓ એક ગોળ ટેબલ ફરતે બેઠા છે, તો એમાં વીની સામે કોણ બેઠો હશે? તો ટી બેઠો હશે. જવાબ એ આવશે ટી. 72. સીઆરપીસી કલમ 107 શેના વિશે છે? તો સુલેહ જાળવવા બાબત વિશે છે.
સીઆરપીસીની કલમ મુજબ એફઆઈઆર દાખલ થાય છે, કલમ 154 બી. 74, સીઆરપીસીની કલમ મુજબ પોલીસને વોરંટ વગર ધરપકડ કરવાની સત્તા મળેલી છે, તો જવાબ આવશે બી, કલમ 41. 75, સીઆરપીસીની કઈ કલમ મુજબ ખાનગી વ્યક્તિને ધરપકડ કરવાની સત્તા મળેલી છે? તો કલમ 43, બી ઓપ્શન. 76, ભારતીય પુરાવા અધિનિયમનું કયું પ્રકરણ મૌખિક પુરાવા વિશે છે? તો જવાબ આવશે બી, પ્રકરણ 4. 77, ભારતીય પુરાવા અધિનિયમનું કયું પ્રકરણ સાક્ષીઓ વિશે છે? તો એ, પ્રકરણ 9. આઈપીસીનું કયું પ્રકરણ ચૂંટણીઓના ગુનાને લગતું છે? તો જવાબ આવશે બી, પ્રકરણ 9A. આઈપીસીની છેલ્લી કલમ શેના વિશે છે? તો જવાબ આવશે સી, ગુના કરવાની કોશિશ. 80, આઈપીસીનું છેલ્લું પ્રકરણ કયું છે? તો ડી, પ્રકરણ 23. આઈપીસી બાબતે નીચેનું કયું વિધાન સાચું નથી? તો જવાબ આવશે બી, પ્રકરણ 18 શરીર સંબંધી ગુનાઓનું છે. 82, બહુ ચર્ચિત નિર્ભયા બનાવ દિલ્હીમાં કયા વર્ષમાં થયો હતો? તો જવાબ આવશે એ, 2012. 83, સુરેશ એક મોબાઈલ ફોનની ચોરી કરે છે, તેણે આઈપીસીની કઈ કલમ મુજબ ગુનો કર્યો કહેવાય? તો જવાબ આવશે એ, કલમ 379. 84, મોહન શ્યામને જાનથી મારી નાખવા માટે ચપ્પુ મારે છે, પણ શ્યામ બચી જાય છે, તો મોહન આઈપીસીની કઈ કલમ મુજબ ગુનો કર્યો કહેવાય? તો બી, કલમ 307. 85, મીના પોલીસમાં તેના પતિ દ્વારા થતી શારીરિક અને માનસિક સંતામણી અંગે ફરિયાદ કરે છે. પોલીસ આઈપીસીની કઈ કલમ મુજબ ગુનો દાખલ કરશે? તો જવાબ આવશે એ, કલમ 498 એ. 86, ગુજરાતનો દરિયા કિનારો કેટલો લાંબો છે? તો આ તો ખ્યાલ જ હશે, 1600 કિલોમીટર. 87, ગુજરાતના સમય ટાઈમ ઝોન અને આંતરરાષ્ટ્રીય પ્રમાણિત સમય આઈએસટી વચ્ચે કેટલો તફાવત છે? તો આમાં જવાબ સી આવશે. ગુજરાતનો સમય આઈએસટીથી 5 કલાક અને 30 મિનિટ આગળ છે. ઔરંગઝેબનું જન્મસ્થળ કયું છે? તો દાહોદ છે. 1979માં કયો ડેમ તૂટવાથી ગુજરાતમાં મોટી દુર્ઘટના સર્જાઈ હતી? તો મચ્છુ ડેમ. કાકરાપાર શું છે? તો થર્મલ પાવર સ્ટેશન છે. અમૂલનું આખું નામ શું છે? તો આણંદ મિલ્ક યુનિયન લિમિટેડ છે. સરસ્વતી ચંદ્ર નવલકથા કોણે લખેલી છે? ગોવર્ધન રામ ત્રિપાઠીએ લખેલી છે. 12 જ્યોતિર્લિંગ પૈકી ગુજરાતમાં આવેલું જ્યોતિર્લિંગ નીચે પૈકી કયો છે? સોમનાથ છે. 94, ભારતના નોર્થ ઇસ્ટ રાજ્યોમાં એટલે કે સેવન સિસ્ટરમાં કોનો સમાવેશ થતો નથી? તો સિક્કિમનો નથી થતો, એટલે જવાબ આવશે ડી, 3. મેરીકોમ માટે કયું વિધાન સાચું છે? તો ઉપરના ત્રણેય સાચા છે. આ ચોથા નંબરનું ખોટું છે કે તેનો પતિ ફૂટબોલના ખેલાડી બેન્ચુંગ ભુટિયા છે, એટલે જવાબ બી આવશે બી, 1, 2 અને 3.
લાલ અને લીલા રંગને સાથે ભેળવો કયો રંગ બને? તો પીળો બને છે. નીચેમાંથી ક્યુ 5/5ના સમાન મૂલ્યવાળું છે? તો જવાબ આવશે 1. 98માં કે ઉપરની ચારે આકૃતિ પાંચે એક સરખા ચોરસ બનાવે છે. જો કીડીને ઉપરની આકૃતિ ઉપરથી એક ચક્કર મારીને ફરીથી તેની શરૂ કરેલ જગ્યાએ આવવાનું હોય છે, કઈ આકૃતિમાં તે સૌથી લાંબુ અંતર કાપશે? તો આ બીજા નંબરમાં કાપશે, કેમ તેમાં ફરવાનું વધી જાય છે, એટલે જવાબ આવશે બી 2. ઘડિયાળમાં 5 વાગ્યા છે, તેના મિનિટ કાંટા અને કલાક કાંટા વચ્ચે કેટલા અંશનો ખૂણો બને છે? તો જવાબ આવશે બી 150. કરીના, કેટરીના, કંગના અને કુસુમ ને અંગ્રેજી આલ્ફાબેટ ABCD ક્રમમાં ગોઠવવાનું તો નામ ત્રીજા ક્રમે આવશે. કોનું નામ આવશે ત્રીજા ક્રમે? તો બી કેટરીના. તો આ રીતે મિત્રો આપણે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોઈ લીધું છે. તો આશા રાખું છે કે તમને પૂરો ખ્યાલ આવી ગયો હશે વિડીયોમાં. તો હજુ સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ તે સરકારી નોકરીની તમામ અપડેટ્સની માહિતી અમે ચેનલના માધ્યમથી તમને જણાવતા રહીએ છીએ. તો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને તેમને પણ આવા વિડીયોની માહિતી મળતી રહે. ધન્યવાદ.